નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 12 જીઓગ્રાફીમાં પાઠ 5 પરિવહનમાં આપણે બે નહેરો જે ખાસ મહત્ત્વની છે પરીક્ષાની દૃષ્ટિએ, એક સુએઝ નહેર અને બીજું પનામા નહેર, એના વિશે સમજૂતી મેળવવાની છે. તો સુએઝ નહેર અને પનામા નહેર એ વૈશ્વિક જે દરિયાઈ પરિવહન છે એમાં આપણે સમજવાનું છે. તો સુએઝ નહેર અને પનામા નહેરને સમજ્યા પહેલાં આપણે દરિયાઈ પરિવહન છે એના વિશે થોડીક સમજૂતી મેળવી લઈએ. તો દરિયાઈ પરિવહનમાં ચીજવસ્તુ અને માનવીની હેરફેર માટેનું સસ્તું માધ્યમ હોય તો એ છે દરિયાઈ પરિવહન, કારણ કે મહાસાગરો એકબીજા સાથે જોડાયેલા છે અને તેમાં વિવિધ કદના જે જહાજો છે એ ચાલી શકે છે. સમુદ્રના માર્ગનો ઉપયોગ કોઈ પણ દેશ છે એ કરી શકે છે, એના માટે કોઈ જે રસ્તાની કે એની કોઈ જરૂરિયાત પડતી નથી અને સમુદ્ર માર્ગો છે એનો ઉપયોગ કોઈ પણ દેશ છે જે દેશને લાગુ પડતા હોય છે એ સરળતાથી કરી શકે છે. તેમજ અન્ય માર્ગોની સરખામણીમાં ઉર્જા છે એની જરૂર પણ ઓછી રહે છે. ચીજવસ્તુઓ છે એની હેરફેર પણ સસ્તી પડે છે. સાથે એમાં જે કંઈ સમુદ્ર માર્ગો છે એમાં વારી ઘડીએ સમારકામ છે એનું કરવું પડતું નથી, એ ખર્ચ છે એ પણ સમુદ્ર માર્ગ દ્વારા બચી શકે છે. વર્તમાન સમયમાં જહાજો છે એને ઘણું બધું આધુનિકીકરણ અને વિશિષ્ટ ટેકનોલોજીથી સજ્જ છે એ કરવામાં આવેલી છે. એટલે અત્યારના જે જહાજ છે એને અતિ આધુનિક ટેકનોલોજી અને સાથે એવા આધુનિક બનાવવામાં આવેલા છે કે જેના દ્વારા એ સરળતાથી કોઈ સમસ્યાઓ આવે છે તો એનો એ સામનો સરળતાથી કરી શકે એમ છે. જેમાં રડાર, વાયરલેસ, દૂરસંવેદન છે, નૌકાયાન પ્રણાલી છે વગેરે ઉપકરણો એટલે કે માધ્યમો છે એનાથી સુસજ્જિત કરવામાં આવ્યા છે, જેથી ઘણી બધી દૂર સુધીની પરિસ્થિતિ છે એનું અગાઉથી જ બધી જ હવામાનની ગતિવિધિઓ છે એના વિશેની અગાઉથી જ જે જહાજમાં માલની હેરફેર લઈ જવા માટેની એને સરળતાથી બધી જ ગતિવિધિ વિશેની જાણકારી છે એ મળી જાય છે. એવા આધુનિક ટેકનોલોજીવાળા જહાજ છે એ અત્યારે બનાવવામાં આવેલા છે. ત્યારબાદ હવે સુએઝ નહેર જે ખાસ મહત્ત્વનું છે એને પહેલાં એના વિશે ભૂમધ્ય સમુદ્ર અને રાતા સમુદ્રને જોડવા માટે આ નહેર બનાવવામાં આવી છે. હવે ખાસ બે સમુદ્ર જે યુરોપમાં ભૂમધ્ય સમુદ્ર અને રાતા સમુદ્ર, જેને આપણે આના પછીની સ્ક્રીન ઉપર વિસ્તૃત નકશા દ્વારા સમજૂતી મેળવીશું. ભૂમધ્ય સમુદ્ર અને રાતા સમુદ્ર એ બેયને જોડવા માટે આ નહેર છે એને બનાવવામાં આવી હતી. આ નહેર બનાવવાનું શ્રેય એક વાક્યના પ્રશ્ન વિકલ્પમાં ખાસ કરીને પૂછી નાખે છે. બનાવવાનો ફાળો આ નહેર બનાવનાર એન્જિનિયર ફ્રેન્ચ એન્જિનિયર ફર્ડિનાન્ડ દ લેસેપ્સ ને ફાળે જાય છે. એટલે કે આ નહેર બનાવનાર કોણ છે, કઈ એન્જિનિયર છે? તો કે ફ્રેન્ચ એન્જિનિયર ફર્ડિનાન્ડ દ લેસેપ્સ છે, જેણે સુએઝ નહેર છે એ ક્યારે પૂર્ણ કરી? તો કે જે નહેર છે એ 1869માં પૂર્ણ થઈ હતી. આ નહેર શરૂ થવાથી પશ્ચિમ યુરોપ અને દક્ષિણ પૂર્વ એશિયાના દેશો છે એમના વચ્ચેનું અંતર છે એ ઘટી અને લગભગ અડધું થઈ ગયું. કેમ કે સુએઝ નહેર જ્યારે નહોતી બની ત્યારે જે અંગ્રેજો છે એ આપણા દેશમાં, ખાસ કરીને જે દક્ષિણ એશિયાના દેશોમાં અંગ્રેજો છે એ આવેલા હતા. અંગ્રેજો ખાસ કરીને આપણા દેશમાં જે માર્ગેથી આવેલા હતા, એટલે કે કેપ ગુડ માર્ગ છે ત્યાંથી જે પસાર થતા, જે આપણે આગળ સ્ક્રીન ઉપર જોશું, એ આમ પશ્ચિમ યુરોપ અને દક્ષિણ પૂર્વ એશિયાના દેશો વચ્ચેનું અંતર છે એ ઘટીને લગભગ અડધું થઈ ગયું. આ નહેર પર ઉત્તરમાં પોર્ટ સૈયદ અને દક્ષિણમાં જે પ્રિન્ટ મિસ્ટેક છે સુએઝ બંદર આવેલા છે. હવે આ નહેર પર બે બંદરો આવેલા છે, એક તો પોર્ટ સૈયદ અને દક્ષિણમાં છે એ સુએઝ. એના નામ ઉપરથી જ, આ સુએઝ બંદરના નામ ઉપરથી જ સુએઝ નહેર છે એવું નામ પડેલું છે. તો આ નહેર પર બે બંદરો આવેલા છે, એક પોર્ટ સૈયદ અને બીજું જેનું નામ નહેરનું નામ છે એવું જ બંદર સુએઝ બંદર. એ બે બંદરો આવેલા છે. હવે સ્ક્રીન ઉપર આપણે એને સમજીએ. ખાસ સુએઝ નહેર છે એ ભૂમધ્ય સમુદ્ર અને રાતા સમુદ્ર એ બેયને જોડો એટલે કઈ નહેર અસ્તિત્વમાં આવી? એટલા માટે સુએઝ નહેર છે એ અસ્તિત્વમાં આવી અને એના પરિણામે બંને વચ્ચેનું જે પશ્ચિમ યુરોપ અને દક્ષિણ પૂર્વ એશિયા બંને દેશો છે એમનું વચ્ચેનું અંતર છે એ ઘટી અને અડધું થઈ ગયું. જેને આપણે જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો, બ્લુ કલરનો જે એરો છે એ સુએઝ કેનાલ એમ લખેલું છે અને ત્યાં રેડ કલરનો જે એરો કરેલો છે એની સામે તમે જોઈ શકો છો વચ્ચે જે દેખાય છે એ છે સુએઝ નહેર. હવે એમાં એની ઉપર તમે જોશો તો ગ્રીન કલરની જે લીટી છે એ છે ભૂમધ્ય સમુદ્ર અને નીચે એક યલો કલરનું જે સર્કલ કરેલું છે એ છે રાતો સમુદ્ર. હવે આગળ આપણે સમજ્યા એ પ્રમાણે ભૂમધ્ય સમુદ્ર અને રાતો સમુદ્ર એ બેયને જોડનારું જે રેડ કલરનું એરો કરેલું છે ત્યાં તમે જોઈ શકો છો એની સામે બ્લેક કલરની જે દેખાય છે એ છે સુએઝ નહેર. હવે ત્યાં જમીન વિસ્તાર હતો, ત્યાં એને ખોદી બધા દેશોએ સાથે મળી અને પ્રયત્ન કરવામાં આવ્યો કે અહીંયા આપણે ખોદી અને એક નહેર બનાવીએ, જેથી કરીને અંતર છે એ ઘણું બધું ઘટી જાય. હવે તમે વિદ્યાર્થી મિત્રો નીચે જોઈ શકો છો, ત્યાં નીચે તમે આખો રાઉન્ડ કરેલો છે, ત્યાં એક રાઉન્ડ છે ત્યાં મુંબઈ છે અને ઉપરનું છે એ છે ત્યાં લંડન, જે ઇંગ્લેન્ડનું યુરોપ ખંડમાં આવેલું લંડન, ઉપર બે સર્કલ રેડ કલરના છે ત્યાં. હવે મુંબઈથી પહેલાં લંડન જતા તો આમ ફરીને જતા, કેપ ઓફ ગુડ માર્ગ એ પહેલાં, આ સુએઝ નહેર પહેલાં. હવે ઘણું બધું અંતર એ થતું. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર રેડ કલરની જે ફરતી લાઈન છે એ મુંબઈ સર્કલથી માંડી અને લંડન સુધીનું જે આફ્રિકા, દક્ષિણ પૂર્વ એશિયાના દેશો છે, પછી આફ્રિકા ખંડ છે, પછી પશ્ચિમ યુરોપ છે, એ બધા દેશો થઈ અને લંડન ઘણું બધું ફરીને જવું પડતું. એના બદલે જે જમીન વિસ્તાર હતો અહીંયા રાતા સમુદ્ર અને ભૂમધ્ય સમુદ્ર એ વચ્ચેનો જે સુએઝ બંદર છે એના આગળ જમીન વિસ્તાર હતો, ત્યાં બધા દેશોએ સાથે મળી અને વિચારણા કરી અને ત્યાં સુએઝ નહેર છે એ બનાવેલી, જેથી કરીને હવે મુંબઈથી લંડન જવું હોય તો તમે જોઈ શકો છો ત્યાં પણ રેડ કલરની જે લાઇનિંગ છે એ તમે સીધું જ મુંબઈથી લંડન છે એ જઈ શકાય છે. તો એના આધારે આપણે આગળ પણ એ માટે સમજાતા કે દક્ષિણ પૂર્વ એશિયાના દેશો પછી પશ્ચિમ યુરોપના દેશો વચ્ચેના જે પરિવહન કરવા માટે, દરિયાઈ પરિવહન માટેનું જે અંતર છે એ ઘટીને લગભગ અડધું થઈ ગયું છે, એવું આપણે આગળ સમજ્યા. તો એ તમે અહીંયા મને લાગે ત્યાં સુધીમાં સમજી શક્યા જ હશો. આ પ્રમાણે સુએઝ નહેર છે એ વચ્ચેના ભાગમાં ખાસ રેડ કલરનો એરો કરેલો છે, ત્યાં બ્લેક કલરનું ટપકું જેવું દેખાય છે એ છે સુએઝ નહેર. ત્યારબાદ આગળ આપણે જોઈએ તો હવે જોવાનું છે પનામા નહેર. સુએઝ નહેરની વાત થઈ ગઈ પૂરી. પનામા નહેરનું તમે જોઈ શકો છો, આ સ્ક્રીન ઉપર જુઓ છો એ છે પનામા નહેર. વચ્ચેના ભાગમાં બે જે ઉત્તર એટલાન્ટિક અને પેસિફિક મહાસાગર એ બેયને જોડનારું જે પનામા શહેર છે એને એમાંથી પસાર થતું જે નહેર છે એ છે પનામા નહેર. એને પણ આપણે આગળ વિસ્તૃત રીતે ફરી પાછા તમે જોશું. તો આગળ એને પહેલાં આપણે થોડી થિયરી એના વિશેની જોઈ લઈએ. તો આ નહેરનું નિર્માણ ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકાના મધ્યમાં આવેલા પનામા દેશમાં થયું છે. હવે ઉપર ઉત્તર અમેરિકા અને નીચેના દેશના વિશ્વનો જે નકશો છે એમાં નીચે દક્ષિણ અમેરિકા, આ ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકા એ બેયની મધ્યમાં આવેલો એક દેશ છે પનામા. હવે એ પનામા દેશમાં પનામા નહેર છે એનું નિર્માણ થયું છે.
જેના પરિણામે તે એટલે કે પનામા નહેર છે એ પૂર્વમાં એટલાન્ટિક મહાસાગર અને પશ્ચિમમાં પેસિફિક મહાસાગર, આ બેયને સાથે જોડે છે. પૂર્વ ભાગ છે તે એટલાન્ટિક મહાસાગર છે અને પશ્ચિમ છે ત્યાં પેસિફિક મહાસાગર. વચ્ચે પનામા દેશ છે, ત્યાં નહેર બનાવી નાખેલી છે. એટલા માટે જહાજ છે એને આમ ફરીને નહીં, પૂર્વ એટલાન્ટિક મહાસાગરમાં કોઈ પણ ત્યાંથી જવાનું થતું હોય તો એને ફરીને નહીં પણ વચ્ચેના ભાગમાં જે પનામા દેશ છે ત્યાં નહેર બનાવી નાખેલી છે, એટલા માટે ત્યાંથી જ એ સીધું સરળતાથી જઈ શકાય છે. પનામા નહેર બનાવવાથી ઉત્તર અને દક્ષિણ અમેરિકાના પૂર્વ અને પશ્ચિમ કિનારા વચ્ચેનું અંતર છે એ ઘણું બધું ઘટી ગયું છે. પનામા નહેર એક જળપાસ પ્રણાલી ધરાવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, એ ખાસ સમજવા જેવું છે, પનામા નહેર એક જળપાસ પ્રણાલી ધરાવે છે. જળપાસ પ્રણાલી ધરાવે છે એટલે કે માની લો કે એટલાન્ટિક મહાસાગર અને પશ્ચિમમાં પેસિફિક મહાસાગર, એ બંનેના જે પાણીનો પ્રવાહ છે એ સરખે સરખા અંતરનો નથી, સરખે સરખા અંતરનો નથી. હવે એના બેયની વચ્ચેમાં પનામા નહેર છે, એ બેયને જોડવા માટેનો જે વચ્ચેનો પનામા શહેર છે ત્યાં પનામા નહેર બન્યું છે. તો હવે તમે જોઈ શકો છો, તમે સમજી શકો છો કે ત્યાંનું બેયનું પાણીનું લેવલ સરખું નથી, એક ઊંચક નીચક છે. તો પાણીને ભરાવો, કેમ કે ઊંડાણવાળું પાણીનો જથ્થો હશે ત્યાં જ જહાજ છે ચાલી શકશે. તો એટલા માટે જળપાસના પરિણામે આ જે ઓછું પાણી છે ત્યાં પાણીનો જથ્થો છે એ વધુ કરવા માટે અને ઓછું કરવા માટેનું જે જળપાસ પ્રણાલી છે એ કરાવેલી છે, જેને આગળ આપણે સ્ક્રીન ઉપર જોશું. જેના દ્વારા જહાજોને નહેર તળ અનુસાર, એટલે કે નહેર છે એને તળ અનુસાર, તળ ઊંચું કે નીચું, પાણીનું જે તળ છે એને નીચું કે ઊંચું કરવા માટે એ કે તળ અનુસાર ઉપર નીચે છે એ કરવામાં આવે છે. જહાજો છે એને નહેર છે એના જે તળ છે એ મુજબ કાં તો જહાજોને ઉપર કરવામાં આવે છે અને કાં તો જહાજો છે એને નીચે કરવામાં આવે છે. તો એને કહેવાય છે જળપાસ પ્રણાલી. આ પ્રમાણેનું કે જેથી કરીને એ રીતે એની વ્યવસ્થા કરેલી છે કે જેથી કરીને જહાજ છે એને ઉપર તરફ અને નીચે તરફ લાવી શકાય છે. આ નહેર પસાર કરવા માટે જહાજને લગભગ 7થી 8 કલાક લાગે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં અંતર ઘટતું નથી, સમજશો ખાસ. સુએઝ નહેરમાં અંતર ઘટી જાય છે, પનામા નહેર અહીંયા આપણે એ બાબત સમજાવે છે, પનામા નહેરમાંથી જહાજને પસાર થતાં કેટલો સમય લાગે છે? 7થી 8 કલાકનો સમય લાગે છે. કેમ કે જહાજ છે એને નહેરનું તળ છે, પાણીનું જે તળ છે નહેરમાં એ મુજબ કાં તો જહાજને ઉપર તરફ કરવું પડે છે અને કાં તો જહાજ છે એને નીચે તરફ કરવું પડે છે. એટલા માટે એને જહાજને પસાર કરવા માટે 7થી 8 કલાકનો સમય લાગે છે, જેને આપણે અહીંયા સ્ક્રીન દ્વારા સમજીએ. હવે જે અહીંયા બે સર્કલ કરેલા છે એ છે બંને જળપાસ પ્રણાલી છે એ તમે જોઈ શકો છો. એમાં એના આધારે જે જમીન, સોરી, જળ છે એનો પ્રવાહ ઉપર તરફ અને નીચે તરફ એ નહેરના તળ મુજબ છે એ કરી શકાય છે. ત્યારબાદ આગળ તમે અહીંયા કીધું હતું કે જહાજ છે ને ઉપર તરફ, કેમ કે તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, ઉપર તરફ પાણીનો જથ્થો છે એ નીચે તરફ છે. હવે જહાજને ઉપર જવું હોય તો ત્યાં ઉપર પાણી છે એની જરૂર પડશે. તો એ જળપાસ પ્રણાલીના પરિણામે એ તરફની વ્યવસ્થા કરેલી છે કે ત્યાં પાણી વધી જાય. ત્યાં પાણી વધી જાય એટલે ત્યાં સ્ટીમર છે એ ઉપર તરફ જશે. પછી ફરી એના કરતાં વધુ થોડુંક પાણીનો પ્રવાહ છે વધશે એટલે ઉપર તરફ જશે. પછી આગળ કરતાં લેવલ સરખું થાય છે વચ્ચે, ફરી પાછું જહાજ છે ને નહેરના તળ છે એ નીચે છે, તો ત્યાં ફરી પાછું નીચે તળ છે ત્યાં પણ પાણીનો પ્રવાહને વધારતો જવાનો થશે, જેથી કરીને જહાજ છે એ નીચે તરફ જતું જાય. તો આ પ્રમાણેનું જળપાસ પ્રણાલી છે એ વિકસાવેલી છે, જેથી કરીને જહાજ છે એ સરળતાથી ઉપર તરફ અને નીચે તરફ જઈ અને પસાર થઈ શકે છે. આમ પસાર થતાં જહાજને 7થી 8 કલાકનો સમય છે એ લાગે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બંનેનો આપણે વિશ્વના નકશાના આધારે કહી શકીએ છીએ કે ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકાને વચ્ચે જોડતો એક પનામા દેશ આવેલો છે. તો એમાંનું પહેલું છે સર્કલ પેસિફિક મહાસાગરને એ છે, ત્યાં તમે જોઈ શકો છો એ છે પનામા નહેર એમની વચ્ચે. જ્યારે એલેક્ઝાન્ડ્રિયા એવું તમે જોઈ શકો છો, વાંચી શકો છો બીજું સર્કલમાં, ત્યાં જે જમીનનો વિસ્તાર છે ત્યાં શું બનાવવામાં આવેલું છે? સુએઝ નહેર. તો આ રીતે આપણે આ વિડીયોમાં પનામા નહેર અને સુએઝ નહેર એના વિશેની માહિતી પરીક્ષાની દૃષ્ટિએ ઘણી બધી મહત્ત્વની છે, તો એને ખાસ તમે આ રીતે સમજશો. Thank you વિદ્યાર્થી મિત્રો.